કેમ છો મિત્રો? બધા મજામાં, આનંદમાં? જય શ્રી કૃષ્ણ. બધા મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે ફરીથી એક નાનકડી અને સરસ મજાની recipe છે. આમ તો બધાય બનાવીએ જ છીએ આપણે, કઢી જ છે, પણ કઢીને હું કંઈક અલગ રીતે બનાવવા માગું છું. જે આપણે અહીંયા જનરલી ગુજરાતની અંદર શું છે, ખાલી કઢી જ બનાવતા હોય છે, પણ આપણે બહાર ઘણી જગ્યાએ જોયું હોય છે પકોડાવાળી કઢી હોય છે. પકોડા એને કે ભજીયા, આપણે જે ભજીયા બનાવીએ છીએ એ એની અંદર નાખી અને ડબકા કઢી પણ કહી શકાય. જો આ રીતે તમે બનાવશો ને કંઈક અલગ રીતે, તો તમને મજા આવશે, એની હું ગેરંટી આપીશ. તો હું તમને છે ને હવે આ કઢી સાથે છે ને મિત્રો, ખીચડી તો નો એટલી બધી નહીં મજા આવે, એટલે હું એની સાથે બાસમતી રાઈસ એટલે કે ભાત બનાવું છું. તો એ કઢી અને ભાતની કંઈક અલગ જ મજા આવશે. ચલો મિત્રો, પહેલાં હું તો પકોડી માટેની કઈ રીતની સામગ્રી છે અને કઈ રીતે બનાવી છે એ આપણે જોઈ લઈએ.
આપણે પકોડી બનાવવા માટે ચણાનો લોટ લેવાનો. કઈ રીતે બનાવી પકોડી એટલે એક જાતનું આપણે ભજીયા જ કહીએ. તો એમાં છે ને પહેલાં આપણે પાણી નાખી અને લોટને થોડોક મસળી નાખવાનો છે. આ રીતે ફૂલ ઓલો કરવાનો છે અને એવું હોય તો થોડો ઈનો નાખી દઈએ. બહુ ઢીલો નહીં થવા દેવાનો અને બહુ પેલો નહીં થવા દેવાનો. થોડું થોડું પાણી નાખતા જશું અને ખૂબ હલાવવાનો મિત્રો, જેથી કરી એમાં હવા અંદર ભરાઈ જાય, એટલે આપણા જે પકોડા છે ને એકદમ સોફ્ટ થાય. સોફ્ટ પકોડા કરવાના અને નાના નાના કરવાના છે. હવે છે ને મિત્રો થોડુંક નમક નાખી દેવાનું છે. અજમો છે નહીં મિત્રો, એટલે અજમો નથી નાખતો. અજમો નાખવો હોય તો નાખી શકો છો તમે. થોડીક હિંગ નાખવાની છે. લોટ પેલા ગાંઠા ના રહી જવા જોઈએ ખાસ. હવે આ રીતે જો આ રીતે સેવ પડતી હોય ને એ રીતે થોડુંક કરવાનું, એટલે સેજ પાણી હજી જરા નાખવા દે. હવે આ જે સેવ પડે એ ટાઈપનો થઈ ગયો છે. થોડુંક આ વસ્તુ લીંબુ નાખી દેવાનું છે, બસ એકાદ બે ટકા લીંબુ નાખ. હવે પાછું એને હલાવવાનું, ફૂલ જેટલું હલાવશો એટલું સારું છે. આપણે પકોડી બનાવવા માટે થઈને કરીએ છીએ, જે આપણે કઢીની અંદર પકોડી નાખવી. પકોડી એટલે એક જાતના ભજીયા. આપણે બધા સિમ્પલ જ કઢી બનાવી હતી, પણ આપણે આ વખત આ રીતે બનાવશું. જો તમને ખાવાની મજા ના આવે તો મને કહેજો. હવે એની અંદર થોડીક કોથમરી છે, આ છે ડુંગળી છે અને આ થોડાક મરચાં છે. આને નાખી અને ફૂલ હલાવી નાખવાનું છે. જો મિત્રો આપણું હવે પકોડી માટેનું સામગ્રી થઈ ગઈ તૈયાર. થોડુંક છે ને મિત્રો ગરમ તેલ નાખી દેવું.
આ પકોડીનો સામગ્રી થઈ ગઈ તૈયાર. હવે આપણે એને ફ્રાય કરી લઈએ. અને કે કઈ રીતે ફ્રાય કરવી એ તો તમને ભજીયા તો પાડતા આવડતા જ હશે, એ જ રીતે પાડવાની છે. ચાલો આપણે હવે ભજીયા આગળ વધીએ. હવે તેલને આપણે ગરમ કરવા માટે મૂકી દીધું છે. જરાક એવું હોય તો આપણે આમ નાખી અને જોઈ લેવું. થોડુંક હાઈ ફ્લેમ રાખવી જેથી કરી ઝડપથી થઈ જાય. મને એવું લાગે છે હવે આવી ગયું લાગે છે. આ રીતે ભજીયા નાના નાના, બહુ મોટા પીસ બનાવવાની જરૂર નથી, નાના નાના સરસ બનાવી નાખવાના છે. જો હવે આ પકોડી આપણી થઈ ગઈ તૈયાર. જો મિત્રો, હવે આપણી પકોડી રેડી થઈ ગઈ, તૈયાર થઈ ગઈ છે. બરાબર આ રીતે બનાવવાની છે પકોડી. પકોડી એને કે ભજીયા જ બનાવવાના છે એક જાતના, પણ ડુંગળી અને કોથમરી નાખવી અને મેથી હોય તો મેથી પણ નાખવી તો મજા આવશે. જે આપણે કઢીની અંદર નાખશું એને પકોડા કઢી બનાવશું આપણે, પકોડી કઢી બનાવશું. ચલો આપણું હવે આ તૈયાર થઈ ગયું છે પકોડી કઢી માટે. હવે આપણે નેક્સ્ટ સ્ટેપ કઢી બનાવશું. તો કઢી માટે કઈ કઈ સામગ્રી છે એ પણ હવે આપણે જોઈએ. ચાલો મિત્રો, આપણે હવે કઢી કેવી રીતે બનાવી, કઢીનું જે આપણે શું કહેવાય ગોલ બનાવી એ કઈ રીતે બનાવવું એ પણ આપણે હવે જોઈ લઈએ. તો ચાલો હું એમાં કઈ રીતે પહેલાં એડવાન્સ મિક્સિંગ કરવાનું છે તો એ આપણે જોઈએ. જો આ મેં ચણાનો લોટ લીધેલો છે, આ છાશ છે. હવે આ છાશની અંદર છે ને પહેલાં આ ચણાના લોટમાં છાશ નાખી, કેમ કે જો આપણે ડાયરેક્ટ સીધું નાખીએ તો પેલું અંદર છે ને ગાંઠા પડી જાય, એટલા માટે થઈને આપણે આની અંદર પહેલાં વાટકીમાં ચણાનો લોટ લઈ લઈ અને છાશ નાખી અને થોડુંક લૂઝ કરી દઈએ, જેથી કરી પછી આપણે એડ કરી દઈશું એને. હવે આમાં ગાંઠા ન રહે એ રીતે જરાક બરાબર મિક્સ કરી નાખવાનું છે. મિત્રો, આપણે આ રીતે એકદમ ચણાનો લોટ મિક્સ કરી દીધો છે. હવે એને આપણે આમાં નાખી દઈશું છાશમાં. છાશમાં નાખી અને સરસ મજાનું મિક્સિંગ કરી નાખશું. હવે છે ને અહીંયા મિત્રો આપણે બધા મસાલા રેડી કરી રાખ્યા છે.
હવે આ છાશની અંદર છે ને મિત્રો, જો તમારે ગોળ નાખવો હોય તો પણ ચાલશે અને ખાંડ નાખવી હોય તો પણ ચાલશે. મને તો ગોળ ફાવે એટલે હું ગોળ નાખું. થોડુંક કઢીને આપણે મીઠાશ ટેસ્ટ લેવાનો છે. જો તમારે લેવો હોય તો લઈ શકો, ન નાખવો હોય તો બી ચાલશે, પણ મને મજા આવે છે એટલે હું ગોળ નાખીશ, ગોળનો યુઝ કરીશ. અને હવે આપણે બધા મસાલા જેના વઘાર માટે, આ કસ્તુરી મેથી છે અને આ મેથીના દાણા છે વઘાર માટે, આ છે તલ છે, લીમડાના પાન છે, આ લાલ મરચું છે, અને આ મિત્રો છે ને એક ખાસ વસ્તુ દગડ ફૂલ છે. દગડ ફૂલ છે ને મિત્રો, નાખશો ને એટલે તમારે કોઈક અલગ જ ટેસ્ટ મળશે. જો તમારે દગડ ફૂલ લેવા હોય ને તો જનરલી કોઈ કરિયાણા ઉપર તો નહીં મળે, પણ કોઈ મોલ હોય, રિલાયન્સનો મોલ ને એમાંથી તમને મળી જશે. આ છે ને દગડ ફૂલ દાળ શાકમાં નાખશો ને વઘારમાં બહુ સરસ ટેસ્ટ આવશે મિત્રો. અને આપણી આ જો પકોડી રેડી તૈયાર જ છે, આપણે એ છેલ્લે એમાં એડ કરશું. અને બાકી આપણી પાસે આ ધાણાભાજી અને આ લસણ, લસણમાં થોડીક કટકી છે અને થોડુંક પીસેલું છે, જે વઘારમાં પીસેલું નાખશું કટકી એ રીતે. લીલી મરચી હોય છે નાની ઝીણી, એ સુધારેલી છે. અહીંયા આદું છે. આ બધા સામગ્રી આપણે હવે તૈયાર કરીને રાખેલી છે. હવે આપણે આની અંદર હવે થોડાક મસાલા નાખતા જશું. આમાં શું શું નાખવાનું છે આપણે? થોડીક આપણે હિંગ નાખશું, પછી હળદર નાખશું અને નમક તો આપણે મિત્રો નાખવું જ પડે સ્વાદ અનુસાર, નમક વગર તો નકામું જ છે બધું. અને થોડુંક જીરું નાખશું. હવે આને મિક્સ કરી નાખશું આપણે, બરાબરનું સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે મિત્રો. ચાલો હવે આપણે વઘાર માટે કરીએ. હવે આ પેનની અંદર આપણે તેલ નાખેલ છે, હવે એની અંદર એને ગરમ થવા દઈશું. તેલ આવી જાય ત્યાં સુધી થોડો વેઇટ કરશું. હવે આપણું તેલ આવી ગયું છે એટલે એની અંદર આપણે રાઈ નાખશું, પછી જીરું નાખશું અને આમાં પણ થોડીક હિંગ નાખશું. હવે આપણી પાસે લસણ છે જે પીસેલું, એને આપણે થોડુંક નાખી દઈશું. લસણ તમને ફાવતું હોય મિત્રો તો જ નાખવાનું, નહીંતર કંઈ જરૂર છે નહીં. હવે આપણી પાસે આ દગડ ફૂલ છે, આ મિત્રો ખાસ નાખવાના છે દગડ ફૂલ, ના હોય તો લઈ લેજો, બહુ સરસ આઈટમ છે. અને આ લાલ મરચું છે અને આ પત્તા નાખી દઈશું. ત્યારબાદ આ તલ નાખી દઈશું બધા તલ ને આ મેથીના દાણા પણ છે આપણી પાસે. તો આપણે બધી કઢી નાખી દઈશું, બરાબર.
હવે આમાં કસૂરી મેથી છે આપણી પાસે, સૂકી મેથી, એ નાખી દઈશું. થોડુંક આદું નાખી દઈશું થોડુંક, ત્યારબાદ લીલી મરચી નાખી દઈશું અને આ જે લસણ હતું જે પીસ કરેલા એ પણ નાખી દઈશું. હવે એને થોડીવાર હલાવશું. હવે મિત્રો આને થોડીવાર આપણે ગરમ થવા દેશું, પછી આપણે નાખવાના છે આ ભજીયા, યાને કે પકોડા. ત્યારબાદ આપણી કઢી રેડી થઈ જશે. મિત્રો હવે થોડોક ઉકાળો આવી ગયો છે. હવે એની અંદર આપણા પકોડા આપણા જે છે એને નાખી દઈશું. પકોડાને નાખ્યા પછી થોડીવાર એને હલાવી થોડીવાર ઉકળવા દેશું. થોડીવાર ઉકળી જાય, જે અંદર મિક્સ થઈ જાય એટલે મજા આવશે ખાવાની. ચલો હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને ઉકળી ગયું છે. હવે ઉપર થોડીક આપણે સર્વ માટે કોથમરી નાખી દઈએ. ચલો મિત્રો, આપણી આ પકોડા કઢી તૈયાર થઈ ગઈ છે અને આપણી પાસે બાસમતી રાઈસ છે જે ઓવનમાં મેં તૈયાર કરીને રાખ્યા છે, આ પણ જોઈ લો. હવે હું બાસમતી રાઈસ એન્ડ પકોડા કઢીનું જમણવાર કરીશ મિત્રો. ચલો મિત્રો, હવે તમને કેવો મારો વીડિયો લાગ્યો મિત્રો? જો તમને સારો લાગ્યો હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ના ગમે મિત્રો તો ડિસલાઇક પણ કરજો. અને હા, ખાસ જો તમારા તરફથી કોઈ સજેશન હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જરૂર ને જરૂર લખજો. ચલો ધન્યવાદ મિત્રો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.